સતત વધતી જતી રો મટીરિયલ્સ કોસ્ટ, વધતો જતો લેબર ચાર્જ તથા બળતણની કિંમતોનો સામનો કરી રહેલી ટેક્ષટાઇલ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ કપરા કાળમાંથી પસાર થઈ રહી છે. સતત મંદી અને અન્ય પરિબળો સામે માત્ર એક વર્ષમાં શહેર તથા શહેર ફરતેના 23 જેટલા પ્રોસેસિંગ એકમોને તાળા લાગી ગયા છે.
છેલ્લા થોડા દાયકાથી શહેરની ટેક્ષટાઇલ ઇન્ડસ્ટ્રીઝ સતત મંદીનો સામનો કરી રહી છે, જેમાં પણ શહેરના ટેક્ષટાઇલ પ્રોસેસિંગ એકમોની હાલત કફોડી બનવા પામી છે. ઘણા સમયથી ગેસ, લિગ્નાઇટ તથા કોલ જેવા બળતણની કિંમતમાં થઈ રહેલો વધારો આ ક્ષેત્ર માટે મરણતોલ ફટકા સમાન પુરવાર થઈ રહ્યો છે. સાથે પ્રદૂષણ નિયંત્રણ માટે નવી સિસ્ટમો તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ રોકાણને કારણે વધતી જતી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોસ્ટ તથા સતત વધતા જતા લેબર ચાર્જને પગલે પણ મુશ્કેલી વધી છે. આ પરિસ્થિતિમાં સતત ઊંચે જતી પ્રોડક્શન કોસ્ટ છતાં મંદીના કારણે પ્રોસેસિંગ જોબ ચાર્જ વધારવાના પાછા પડતા પ્રોસેસર્સને નુકસાનીનો માર સહન કરવો પડ્યો છે, જેને લઈને મિલોને તાળા લાગી રહ્યા છે. અગ્રણી ટેક્ષટાઇલ પ્રોસેસર્સના જણાવ્યા મુજબ માત્ર એક વર્ષના અરસામાં શહેર તથા શહેર ફરતેના 23 જેટલા ડાઇંગ એકમો બંધ થઈ ગયા છે, જ્યારે છેલ્લા 4 વર્ષના અરસામાં 68 જેટલા એકમો વેચાઈ ગયા છે. જોકે ઉદ્યોગને પડી રહેલી મુશ્કેલી સામે ઉદ્યોગકારોએ આકરા પગલાં લેવા પડશે. ઉપરાંત રાજ્ય અને કેન્દ્ર સરકારે પણ લાખો લોકોને રોજગારી આપતા આ ઇન્ડસ્ટ્રીને ટકાવવા ઉદ્યોગની મુશ્કેલી સમજી પ્રોત્સાહન આપવા પડશે.
ગઈકાલે જે મિટિંગની આપ વાત કરો છો એમાં અમે લોકોએ અમારા સભ્યોને 10થી 15 ટકાના જોબ ચાર્જના ભાવમાં વધારો કરવા જણાવ્યું છે અને 10થી 15% એ ભાવ વધારો જો કરીએ તો પણ કંઈ મિલો પ્રોફિટમાં આવી જાય અથવા પ્રોસેસ હાઉસ પ્રોફિટમાં આવી જાય એવું માનવાનું કારણ નથી, પણ સરભર થઈ રહે અને બ્રેક ઇવન પોઈન્ટ પર પહોંચી રહે અને થોડા દિવસ હજુ પણ આગળ મિલો ચલાવવામાં અમે સફળ થઈ શકીએ.
જી, અત્યારે જે વિવિધ પરિસ્થિતિઓ છે, જેમ કે ગેસનો ભાવ વધારો અને બીજા અન્ય પરિબળોના લીધે કેટલી મિલો અત્યાર સુધી બંધ થઈ છે?
અત્યાર સુધી એમ તો અમારી પાસે જે લેટેસ્ટ આંકડો છે, છેલ્લા 3-4 વર્ષમાં 68 મિલો બંધ થઈ છે અને છેલ્લા એક વર્ષ દરમિયાન 27 મિલો બંધ થઈ છે. પાંડેસરા એકલામાં આપણે જો કહીએ વાત તો 7થી 8 મિલો બંધ થઈ છે.